Welcome back. તો Mahesana ના જોટાણા તાલુકાના ભટારીયા ગામે શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. 1થી 8 ધોરણના બાળકો વચ્ચે એક જ વર્ગખંડ હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી સાથે શિક્ષણ કાર્ય પણ પ્રભાવિત થઈ રહ્યું છે. વર્ગખંડોના અભાવે 1થી 8 ધોરણ કેવી રીતે શિક્ષણ મેળવી શકે તે મોટો સવાલ છે. ભટારીયા ગામની શાળામાં કુલ 7 વર્ગખંડો છે, પણ એક જ વર્ગખંડ સારી હાલતમાં છે. અન્ય વર્ગખંડો જર્જરિત હાલતમાં છે. એક જ ક્લાસરૂમમાં 100 બાળકોને કેવી રીતે સમાવવા તે પણ શિક્ષકો માટે પણ મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. હાલ શાળામાં બે પાળીમાં 1થી 8 ધોરણનું શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. બીજી બાજુ અનેક રજૂઆતો છતાં શાળાના નવા ઓરડા બનાવવામાં ન આવતા બાળકોના શિક્ષણ પર સૌથી મોટી અસર પડી રહી છે.
છેલ્લા 2-1 વર્ષથી આ શાળાની કન્ડિશન સાવ ખરાબ છે. મારું પોતાનું જ બાળક આ સ્કૂલની અંદર ભણે છે, પણ મને બીક લાગે છે મારા બાળકને અહીંયા મોકલવામાં. એટલે 2 દિવસ ના મોકલું, એક દિવસ સાથે હું આવું, જોડે લઈને આવું છું, એમ કરીને મારા બાળકને મોકલું છું. ગામના વતનીઓ બધા બૂમો પાડે છે કે ભાઈ શાળા ડેમેજ છે, અમે ગામના વડીલો બધા ભેગા થઈને કંઈક કરો અને અરજી આગળ કરો. ડેમેજ સર્ટી આવ્યું છે પણ આગળથી પરવાનગી નથી મળતી અને આમ ના આમ હવે અમે ત્રાસી ગયા છીએ. આ ગવર્મેન્ટ શું કરે છે કંઈ ખબર પડતી નથી. બાળકો અભ્યાસ કરે છે, સાહેબોનું શિક્ષકોનું તો મજબૂરી છે, એટલા માટે લોકો મેદાનમાં બેસાડે છે. એક નાનો શેડ છે જે પતરાનો છે, ત્યાં છોકરાઓને બેસાડે છે, ત્યાં ભણાવે છે.
ચોમાસામાં
ચોમાસામાં આડવરા ગમે ત્યાં ત્યાં બેસાડે છે, ઓફિસની અંદર બેસાડીને ભણાવે છે. બહુ વરસાદ હોય તો એક સમય એવું બી કહેવું પડે છે કે હવે બેસવાની જગ્યા નથી, તમે ઘરે જતા રહો.
શું માગણી કરી રહ્યા છો?
શિક્ષકો કંટાળ્યા છે, પણ હવે શિક્ષકોના હાથમાં તો છે નહીં સર.
શું માગણી છે તમારી?
અમારી માગણી એક જ છે કે તાત્કાલિક આ school અમને ઊભી કરીને આપે નવેસરથી.
આજ 2 વર્ષથી આ રીતે નિશાળ તૂટી જાય. 2 વર્ષથી અમે લેખિત આપી, પણ હજુ સુધી કંઈ પણ કાર્ય આગળ ચાલતું નથી. હવે બાળકો નિશાળ ભણવા કેવી રીતે આવે? આવન કંઈક પડી જાય, હા ના થાય, બાળકોને વાગે, એનું કોણ જવાબદારી લઈ શકે? અમારા મેહુલભાઈ સાહેબે 2-3 વખતે લેખિત કરીને આપ્યું, આ સુધી પણ હજુ આ કોઈ નિકાલ આવ્યો નથી. તો જેમ બને એમ તાત્કાલિક 2 વર્ષની અંદર અમારી school તૈયાર કરી આપો એવી અમારી નમ્ર વિનંતી.
ગુજરાત રાજ્યના શૈક્ષણિક વિભાગની એક ઘોર બેદરકારી સામે આવી છે. જિલ્લાના જોટાણા તાલુકાના ભટારીયા ગામમાં આપણે અત્યારે પહોંચ્યા છીએ. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જોટાણા ગામમાં ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળા આવેલી છે, તેમાં 7 જેટલા રૂમ આવેલા છે, પરંતુ અહીંયા જે 6 રૂમ છે છેલ્લા 2 વર્ષથી જર્જરિત છે, તેના ડેમેજ સર્ટી પણ આવી ગયેલ છે. તેમ છતાં બાળકો અત્યારે જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. હું આપને આ જે દ્રશ્યો બતાવું છું તે શાળાના જે રૂમ છે, 6 રૂમ, તે અત્યારે આપ જોઈ શકો છો કેવી હાલતમાં છે. ત્યારે આચાર્ય દ્વારા એ રૂમમાં બાળકોને બેસાડવામાં નથી આવતા, પરંતુ તો બાળકોનો એક પ્રશ્ન ઉભો થયો છે, બાળકો ભણશે તો ક્યાં ભણશે? અત્યારે તેના માટે 2 વર્ષથી આચાર્ય દ્વારા લેખિત આપવામાં આવ્યું છે, ડેમેજ સર્ટી પણ આપવામાં આવ્યું છે. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જે શાળામાં 7 રૂમ છે, જે છે તે શાળા 7 રૂમમાંથી 6 રૂમ જે અત્યારે ડેમેજ છે, તેમાંથી અત્યારે આપ જોઈ શકો છો જે ગામમાં જે શાળામાં પ્રાર્થના શેડ આવેલું છે, જ્યાં ફક્ત પ્રાર્થના કરવાની હોય છે, જે શેડ બનાવ્યો છે પતરાનો, ત્યાં અત્યારે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે આપને નજીક જઈને બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે અહીંયા જે 2 ધોરણ છે, 2 શિક્ષકો અત્યારે 2 અલગ અલગ ધોરણના એક જ શેડમાં અત્યારે અભ્યાસ કરી રહ્યો છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ચોમાસું ચાલી રહ્યું છે, વરસાદ આવી રહ્યો છે, ત્યારે બાળકો આવા વરસાદમાં અહીંયા શેડ નીચે બેસીને અભ્યાસ કરી રહ્યા છે, કેટલું તકલીફદાયક છે. અત્યારે આપ જોઈ શકો છો જે 2 ધોરણ અલગ અલગ બેઠા છે. અહીંયા એક શિક્ષક એક ધોરણને અલગ ખૂણામાં લઈને બેઠા છે, બીજા જે શિક્ષક છે તે પણ અલગ બાળકોને લઈને બેઠા છે. હું આપને બતાવવાનો બીજો પ્રયત્ન કરીશ કે એક જ જે શાળામાં 1થી 8 ધોરણ વચ્ચે આશરે 100 જેટલા જે બાળકો અભ્યાસ કરે છે, તેમની વચ્ચે ફક્ત એક જ રૂમ આવેલો છે. તે જે રૂમ છે તે આપ જોઈ શકો છો, આ એક જ રૂમ આવેલો છે, તેમાં બાળકો બેસે છે. તેમાં પણ બાળકોના જે 2 થી 3 ધોરણો એક સાથે બેસે છે. એક નાનકડા રૂમમાં, એક વર્ગખંડમાં 2 થી 3 ધોરણના બાળકો બેસી અભ્યાસ કરે છે. તો આપણે એ સવાલ ઉભો થાય છે કે એક જ રૂમમાં 3 ધોરણના બાળકો કેવી રીતે બેસીને કેવી રીતે અભ્યાસ કરે, શિક્ષક કેવી રીતે ભણાવી શકશે? અત્યારે આપ જોઈ શકો છો જે શેડમાં બાળકો બેસીને અભ્યાસ કરે છે તેના લીધે બાળકો ઉપર એક જોખમ ઊભું થાય છે. બાળકો ભય સાથે શિક્ષણ મેળવે છે, ભારતનું ભવિષ્ય કહી શકાય. તેમની જે ભણવાનું હોય છે ત્યારે તે બાળકો આવી સ્થિતિમાં કેવી રીતે ભણશે, એક સવાલ ઉભો થશે. આપણી જોડે અહીંયા જે શાળાની જે મેનેજમેન્ટ કમિટી છે તેના સભ્ય આપણી જોડે આવ્યા છે, આપણે તેમની સાથે વાત કરશું. શું કહેશો, શું નામ આપનું અને કેટલા સમયથી આ સમસ્યા છે?
જી, મારું નામ ઠાકોર નિલેશ. આ સમસ્યા તો 2-3 વર્ષથી છે, પણ બધા છોકરા બહાર જ ભણતા હોય. ભાઈ, આ નિશાળ 2-3 વર્ષથી જર્જરિત થઈ ગઈ. મકાન ખરાબ હાલતમાં, પહેલાંય વરસાદ પડતો હતો, ઉપરથી ટીપા નીચા પડતા હતા, એટલે પાણીમાં છોકરા ભણતા. મારા ખુદના બે છોકરા ભણે અંદર, એટલે બહાર ભણે એટલે જોખમ તો ખરું. વચમાં પાછો પેલો ઈયળોનો ત્રાસ વધી ગયો હતો, એટલે એમાં પણ દવાનો છંટકાવ કર્યો અને બાળકોને બીમારી એ પણ પડી. મારા ખુદના બે છોકરા બીમાર થઈ ગયા હતા. એટલે કોઈ અડધા ધોરણ સવારે આવે, અડધા સાંજે આવે, એ રીતે ભણવાનું ચાલી રહ્યું છે.
એક રૂમમાં 2 થી 3 ધોરણના બાળકો કેવી રીતે અભ્યાસ કરે, બાળકના અભ્યાસ પર કેવી અસર પડે?
અભ્યાસ તો સાહેબ પડે જ ને, અસર તો પડે જ ને. એક થી બે પેલા સાહેબ ભણાતા હોય, પેલાનું પેલાને સંભળાતું હોય, પેલાનું પેલા સંભળાતું હોય, બે જણાનો ફરક તફાવત ઘણો બધો રહે.
આ 3 વર્ષથી, 2 થી 3 વર્ષથી આ સમસ્યા છે, તો આપણે શું માગણી કરી, ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે રજૂઆત તો કરીએ, પણ સાહેબને આચાર્ય સાહેબને પણ વાત કરી હતી અમે, એટલે સાહેબે આગળ લખીને આપ્યું પણ કે પાસ થયું મકાન, પણ હજુ ઓર્ડર આવતો નહીં. એટલે એના માટે અમારે તો એટલી જ માગણી કે વહેલા સાર ઓર્ડર આવે અને વહેલા સાર મકાન તૈયાર થાય નિશાળ.
આ હતા જે શાળા સમિતિના જે કમિટી છે, જે શાળા મેનેજમેન્ટ, school મેનેજમેન્ટ કમિટી, એના અધ્યક્ષ. તેઓ કહી રહ્યા છે છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા સર્જાઈ છે, પરંતુ તેમજ ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. બાળકો ભય નીચે અભ્યાસ કરે છે, બાળકોના ભણવાના જે શિક્ષણ છે તેના પર મોટી અસર પડી રહી છે. તો તેઓ માગણી કરે છે કે તાત્કાલિક આ તેમની સમસ્યા દૂર કરવામાં આવે અને બાળકોને જે ભણવાનું છે તે જે પહેલાં જેવું હતું તેવું થઈ જવા પામે. Nisarg Patel, VTV news, Mahesana.